હેલો બાળકો, ધોરણ ત્રણના ગણિતમાં આપણે પ્રકરણ નંબર પાંચ જે ચાલુ કરશી આજે, જેનું નામ છે આકાર અને ભાત. એટલે શું ભાત એટલે એનો મતલબ શું થાય? તો કે ડિઝાઇન. આકાર અને ડિઝાઇન વિશે આપણે આજે જોઈશું. ચાલો, જો સૌથી પહેલાં તમે નાના છો અત્યારે તમે બનાવતા હશો આવું, બરાબર? તો એ બનાવતા કેવી રીતે શીખાડ્યું છે? જો ક્લેપર બનાવો, ફટાકીઓ જેને તમે કહો છો, જો એ શીખાડ્યું છે. પહેલાં એક કાગળ લેવાનું, એને ફોલ્ડ કરવાનો છે, સ્ટેપ બાય સ્ટેપ આપેલું છે. ન આવડતું હોય એ લોકો આમાંથી જોઈને શીખી શકે. જો લાસ્ટમાં આવું બનશે, પછી આવો અવાજ આવે ને ફટાક, આવું તમે બનાવતા હશો, છતાં પણ અહીંયા સ્ટેપ શીખવાડ્યા છે, બરાબર? તો આ શું થયું? એક જાતનો ડિઝાઇન બની, બરાબર? કાગળને આપણે વાયડો, સૌથી પહેલાં કેવો હતો? તો કે લંબચોરસ હતો. પછી એમાંથી આપણે આવી રીતે બે ભાગ કર્યા, પછી વાયડો, ફોલ્ડ કર્યો. જો અહીંયા આવી રીતે ચોરસ બનાવ્યો, તો અલગ અલગ જાતનો આકાર પણ સાથે સાથે બન્યો અને આવી રીતે ફટાકીઓ પણ બની ગયો, બરાબર? તો એવી જ રીતે પછી બીજું શું કહે છે? તો કે જો આકારો સાથે ગમ્મત, નીચેની સૂચનાઓનું પાલન કરીને રંગ પૂરો. રંગલો છે, નામ શું છે? રંગલો, એટલે જોકર ટાઈપ છે, બરાબર? હવે જેવો આમાં કલર કીધો છે એવો જ એમાં પૂરવાનો. જો શું કીધું છે કે જેટલા જેટલા ત્રિકોણ છે ને એમાં બધાયમાં લાલ કલર પૂરવાનો. એટલે અહીંયા ત્રિકોણ, આ ત્રિકોણ, બરાબર? જ્યાં જ્યાં ત્રિકોણ દેખાય ને આ ત્રિકોણ, એમાં તમારે લાલ કલરનો રંગ પૂરવાનો છે. પછી જ્યાં જ્યાં લંબચોરસ દેખાય ત્યાં વાદળી રંગ પૂરવાનો. જો આ લંબચોરસ અહીંયા જ્યાં જ્યાં દેખાય આ લંબચોરસ, ત્યાં બધે વાદળી રંગ. જ્યાં જ્યાં ચોરસ દેખાય ત્યાં પીળો રંગ પૂરવાનો. જ્યાં જ્યાં આ ચોરસ છે, આ ચોરસ છે, તો અહીંયા તમારે પીળો રંગ પૂરવાનો. આની આખું છે એમાં ચોરસ છે છે એમાં પીળો રંગ પૂરવાનો. પછી જ્યાં વર્તુળ છે એટલે કે સર્કલ દેખાય છે, આ ગોળ એનું મોઢું, આ એનું પેટ, પછી આ નાના નાના આંગળા બધાય ગોળ ગોળ, એ બધા એમાં લીલો રંગ. પછી જો કેવો સરસ મજાનો જોકર લાગશે છે. જેવા કીધા છે એવા જ કલર પૂરજો તો સારો લાગશે. પછી શું કહે છે? નીચેની આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? હવે ધ્યાનથી તમારે ગણવાના, જો કેટલા ત્રિકોણ છે એ આપણે જોવાનું. ધારો કે ઉપરના ભાગમાં આપણે શરૂઆત કરીએ તો જો આ એક, આ બે, આ ત્રણ, ચાર ત્રિકોણ તો આ થયા. પછી અહીંયા જોઈએ આપણે, આ પણ ત્રિકોણ થયો એક, એટલે કે આ પાંચ, છ, સાત, આઠ, બરાબર? આઠ ત્રિકોણ થઈ ગયા. કેટલા છે? ઉપર ચાર ને અંદર ચાર. પછી બાજુમાં આમાં કેટલા ત્રિકોણ છે એ જોવાનું. જો એક, પછી પેલા ઉપરના જોઈ લેવાના, બે, ત્રણ, ચાર. પછી અંદર અંદર જે બનતા હોય, જો આ બને છે પાંચ છે, આ બને છે સાત, એવી રીતે અંદર અંદર જોવાના, અલગ અલગ કલર યુઝ કરો એટલે તમને બર વ્યવસ્થિત ખ્યાલ આવે. પછી આમાં જોઈએ કેટલા ત્રિકોણ છે, તો એક, બે, ત્રણ અને આ બારનો મોટો ત્રિકોણ એટલે કે ચાર, ચાર ત્રિકોણ થઈ ગયા મોટો. પછી હજી છે જો અહીંયા કલરથી તમે જોશો, એક, બે, પછી અહીંયા બને છે ત્રણ, અહીંયા બને છે ચાર, અહીંયા બને છે પાંચ, અહીંયા છ છે. એમ નાના નાના કેટલા બધા ત્રિકોણ થયા અને એક પોતે મોટો. ત્યાર પછી નીચે આપેલ આકૃતિમાં સૌથી મોટો લંબચોરસ શોધો. જો આમાં ધારો કે બતાવ્યો છે કે સૌથી મોટો લંબચોરસ બને, એવી રીતે આમાં શોધવાનો. આમાં કયો લંબચોરસ સૌથી મોટો બને છે, તો કે અહીંયા બનશે, જો આ રહ્યો છે. પછી આમાં જોઈ તો તો કે આ નીચેની સાઈડનો બનશે સૌથી મોટો લંબચોરસ, આમાં આ બનશે. એવી રીતે આકાર વિશે કીધું છે ટૂંકમાં. પછી ધાર અને ખૂણા. મિતા અને એના પાંચ મિત્રો રમત રમતા હતા. ટિંકુની આંખે પાટો બાંધ્યો હતો અને એણે પોતાની ઈચ્છા થાય ત્યાં સુધી તાળી પાડવાની હતી, જ્યારે બાકીના ટેબલની આજુબાજુ ભમતા હશે. એક ક્ષણે ટિંકુએ તાળી પાડવાનું બંધ કર્યું અને દરેક જણ જ્યાં હતા ત્યાં ઊભા રહ્યા. જે બાળક ખૂણા પાસે ન હોય તે આઉટ થયો. જો રમત રમે છે એ લોકો, જે બાળક આંખ તાળી વગાડે છે આંખું બંધ કરીને, પછી તાળી સ્ટોપ કરે, જે ખૂણા પાસે ન ઊભું હોય એ આઉટ એમ. પછી બીજાની આંખમાં પાટો, પછી જે હારી ગયો એની આંખમાં પાટો બાંધો ને એવી રીતે. એટલે ટેબલનો ટૂંકમાં જ્યાં ખૂણો હોય ત્યાં બધા ઊભા રહેવા જોઈએ. જે એની બારે ઊભું હોય ચાર પાંચમાંથી એ આઉટ. ઉપરના પેલા ચિત્રોમાંથી તમે જોઈને કહી શકશો કોણ આઉટ છે, કોણ આઉટ છે, ખૂણા પાસે કોણ નથી ઊભું એ આઉટ. જો તો કે આ ગુરુ છે, ગુડ્ડુ છે, સોરી ગુડ્ડુ ખૂણા પાસે નથી ઊભી. જો આ ચારેય આ ખૂણો, આ ખૂણો, અહીંયા ને અહીંયા ઊભા, તો આ આઉટ છે. તો એ ક્યાં ઊભી છે? તો કે ટેબલની વચ્ચોવચ્ચ ઊભી છે, એટલે એ ખૂણો નથી. આ રમત ગોળ ટેબલનું આજુબાજુ રમી શકાય? શા માટે ના? તો કે ગોળ ટેબલને ક્યાં ખૂણા જોઈ? ગોળ વસ્તુ હોય એને ખૂણા હોય ના હોય, તો આ રમત છે ગોળ ટેબલમાં ન રમી શકાય. આપણી આજુબાજુની ઘણી વસ્તુઓને સીધી ધાર હોય છે. જો દાખલા તરીકે આ બુક છે તો આ સીધી ધાર છે, આ બાજુ આ બાજુ, તો આને ધાર કહેવાય. ખુરશીમાં ધાર હોય છે. પછી આ પતંગ છે તો એમાં ધાર છે. તો ઘણી બધી એવી વસ્તુ છે જેને ધાર હોય છે. પણ ઘણી બધી એવી વર્તુળાકાર વસ્તુ હોય એને શું, એની ધાર કેવી હોય? વક્ર હોય, આમ ગોળ હોય. સપાટ વસ્તુ હોય તો એની સીધી ધાર હોય. આવી રીતે વક્ર એટલે કે ગોળ વસ્તુ હોય તો એની ગોળ ધાર હોય. ધાર તો બધાયને હોય પણ આકારમાં ફેર પડે એમ. ત્યાર પછી તમારી આજુબાજુ જુઓ અને સીધી અને વક્ર ધારવાળી વસ્તુ જુદી પાડો. એવી રીતે તમારી આજુબાજુ જેટલી વસ્તુ હોય ને ભેગી કરો, એમાં તમારે નક્કી કરવાનું કે સીધી ધારવાળી છે કે વક્ર ધારવાળી છે, બરાબર? બોલ હોય તો એ વક્ર હોય. એવી જ રીતે કોઈ પણ તમે સ્લેટ લ્યો, પાટી લ્યો તો એ સીધી ધારવાળી કહેવાય. ટેબલ સીધી ધારવાળું હોય, બરાબર? પછી ખુરશી સીધી ધારવાળી હોય. પછી વક્ર બીજી કઈ હોય? બરણી હોય કોઈ પણ, તો એ ગોળ વક્ર ધારવાળી હોય. એવી રીતે વસ્તુ ગોતવાની.
સીધી ધારવાળી વસ્તુને ખૂણા હોય છે? તો કે હા, સીધી ધારવાળી જેટલી વસ્તુ એ બધાયને ખૂણા હોય. કેટલા હોય તો વસ્તુ ઉપર ડિપેન્ડ હોય, પણ ખૂણા હોય બધાને. વક્રધારવાળી વસ્તુ છે ધારો કે આ, તો એને ખૂણા હોય કે દેખાય છે કે ખૂણો ના હોય. હવે જો એક પ્રવૃત્તિ કરી છે કે કાગળનો એક લંબચોરસ ટુકડો લેવાનો તમારે છે. આ કાગળ આવી રીતે લીધો છે, પછી એના ખૂણા ગણવાના. કેટલા ખૂણા છે? એક, બે, ત્રણ, ચાર ખૂણા હોય કાગળને. હવે એનો ગમે એક ખૂણો હોય એને આવી રીતે ફોલ્ડ કરી નાખવાનો, વાળી નાખવાનો. હવે એના કેટલા ખૂણા હોય? એક, બે ને ત્રણ. હવે નીચેના ખૂણાઓ વાળીને તમને કેટલા ખૂણા મળશે? ધારો કે પછી બીજો ખૂણો વાળી નાખો આમ, તો એક, બે, ત્રણેય ખૂણા વાળી નાખો તો એક ખૂણો, ચારેય ખૂણા વાળી નાખો તો એકેય ખૂણો ન વધે. બરાબર? એવી રીતે રમત કરવાની. આ કાગળને એવી રીતે વાળી શકશો કે તેને માત્ર ત્રણ જ ખૂણા હોય. તમને ફક્ત બે ઘડી વાળવાની છૂટ છે. તમને કેવો આકાર મળશે? ચોરસ કાગળ લઈને કરો. હવે જો આ તો લંબચોરસ કાગળ હતો, હવે તમારે કોઈક ચોરસ કાગળનો ટુકડો કાપી અથવા તો કાગળ લઈ અને આ પ્રવૃત્તિનું કરવાનું. બરાબર? હવે જો અહીંયા કોષ્ટક આપ્યું છે, શું કે છે કે જે વસ્તુને ખૂણા છે એની સામે રાઈટ કરવાની અને દરેકની ધારને ખૂણા ગણવાના. ધારો કે પાસો છે તો એને ખૂણા હોય, હા, કેટલી ધાર હોય એની તમારે ગણીને અહીંયા લખવાની. અને ખૂણાની સંખ્યા ગણી તો કેટલી થઈ? તો કે આઠ થઈ. બોલ છે એને ખૂણા હોય? ના, તો ના લખવાનું. તો ધાર તો હોય જ નહીં, ગોળ હોય બોલ એટલે વક્ર હોય, ખૂણાઈ ન હોય એટલે ચોકડી બેયમાં. રબર છે તો હા, એ લંબચોરસ હોય ને રબર, તો તો રબરને ખૂણા તો કે હા હોય, કેટલા એ અહીંયા ગણવાના, ધાર કેટલી ને અહીંયા ખૂણા કેટલા. બરાબર? પછી કાગળનો ટુકડો છે તો એને ખૂણા હોય તો કે હા હોય, કેટલા ધાર કેટલી હોય એની, લંબચોરસ કાગળ હોય અથવા તો ચોરસ કાગળ હોય એ અહીંયા લખવાનું. ખૂણા કેટલા હોય તો કે ચાર ખૂણા હોય તો અહીંયા લખવાના. ઈંડું છે તો એને ખૂણા હોય તો કે ના, એ લંબગોળ હોય, એને ધાર પણ ન હોય ને એને ખૂણાની સંખ્યા પણ ન હોય. તો આ રીતે તમારે પણ અલગ અલગ વસ્તુ લઈને અવલોકન કરવાનું. નીચેના આકૃતિમાં જેમને ખૂણા છે એમાં રાઈટ કરવાનું. જો આ આકૃતિમાં વક્ર રેખાઓ છે, હવે જેને જેને ખૂણા છે, આને ખૂણા છે, આને, એને બધા એમાં આવી રીતે રાઈટ કરવાનું. આને છે, આને ખૂણા છે, આને છે નથી, આને નથી અને આને નથી. માત્ર સીધી રેખાઓ જ વાપરીને તમે એક આકૃતિ દોરી શકો કે જેને ખૂણાઓ ન હોય એવી દોરી શકો. સીધી જ રેખા વાપરવાની પણ ખૂણા એકેય ન થવા જોઈએ એવી આકૃતિ દોરી શકો. વિચારવાનું ટ્રાય કરજો. ત્યાર પછી ટેન ગ્રામ. હવે આ ટેન ગ્રામ શું છે? તો કે ટેન ગ્રામ છે ચીનનો પ્રાચીન કોયડો છે. ટેન ગ્રામના ટુકડાથી આપણે પ્રાણીઓના, માણસોના અને વસ્તુઓના આકારો બનાવી શકીએ છીએ. પુસ્તકના પાછળના ભાગે આકૃતિમાં બતાવ્યા પ્રમાણેના એક ચોરસ તમને મળશે. જો આવા આવા પુસ્તક તમે ચોપડી પાછળ જોશો એટલે આવા તમને દેખાશે. એને કાળજીપૂર્વક શું કરવાનું? કાપવાનું એક એક ટુકડાને. આ પાંચ ટુકડાઓનો સમૂહ છે જેને શું કહેવાય? પાંચ ટુકડાવાળો ટેન ગ્રામ કહેવાય. જો પાછળ તમે ફેરવશો ટેક્સ્ટ બુક એટલે તમને દેખાશે, આવું હશે. એ બધા એને કાપી લેવાનું ધ્યાનથી. નીચેની આકૃતિઓ બનાવવા માટે આ પાંચ ટુકડાનો ઉપયોગ કરો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ ટુકડા આપ્યા છે, એમાંથી તમારે આકૃતિ સરસ મજાની ગોઠવીને બનાવવાની છે કે શું બને છે, બરાબર? તમારા સમૂહમાં કેટલા ત્રિકોણ છે? તે બધા એક જ માપના છે? શોધી કાઢો. આકૃતિ બનાવીને પછી કહેવાનું કે કેટલા ત્રિકોણ છે, બરાબર? નીચેના આકારો મેળવવા માટે ટેન ગ્રામના સમૂહમાં રહેલા બે નાના ત્રિકોણનો ઉપયોગ કરો. ધારો કે આ પહેલું છે, બરાબર? એનો આકાર મેળવવો હોય તો બે ગમે નાના ત્રિકોણનો ઉપયોગ કરવાનો અને ચોરસ બનાવવાનું. પછી આ આકાર મેળવવો હોય તો આ આકાર, એવી રીતે તમારે જો ટુકડા કાપશો ને એટલે તમને આવડી જશે કેવી રીતે કરવાનું. ટેન ગ્રામ સમૂહમાં રહેલા કયા બે ટુકડાઓ બરાબર એક સરખા છે જોવાનું કે કયા બે એક સરખા જેવા લાગે છે તમને, ચેક કરવાનું કયા બે ટુકડા છે એ એક સરખા છે. તો જો આ છે, આ છે, છે આ બે એક સરખા જેવા લાગે છે, એવી રીતે. હવે ટુકડાઓની નીચેની જોડીમાંથી મેળ ખાતી બાજુ શોધવાની. ધારો કે એક અને બે નંબરના ટુકડા છે, એક અને બે નંબરના, તો એની જોડી છે એ આમાંથી ગોતવાની, આમાંથી કે કઈ એને મેચ થાય છે જોડી, બરાબર? તો એ તમે કાપશો ને કટકા એટલે તમને ખ્યાલ આવશે. એવી રીતે બે અને ચાર નંબરના ટુકડા ગોતવાના કે બે અને ચાર નંબરના ટુકડા છે, ધારો કે આ બે, આ ત્રિકોણ છે, આ ચાર છે, તો એ કેને મેચ થાય છે એ તમારે ગોતવાનું. અહીંયા જો ત્રિકોણ ક્યાં છે અહીંયા, તો કે આ રહ્યું એક, આને મેચ થાય છે. પછી બીજું કેવું છે, લંબચોરસ જેવું છે, એ કેને મેચ થાય છે, આને મેચ થાય છે. એવી રીતે તમારે શોધી કાઢવાનું. હવે સાત ટુકડાઓનો ટેન ગ્રામ કેવો હોય? ઓલો પાંચનો હતો, તો હવે આ સાતનો છે. જો સાત અલગ અલગ ટુકડા કર્યા છે, ટેન ગ્રામના છે, આ રહ્યા એકથી સાત નંબર આપેલા છે. તમે તેને કેટલાક રસપ્રદ આકારો બનાવવા માટે કાપી શકશો અને જુદી જુદી રીતે મૂકો. હવે આને કાપીને સરસ મજાનો આકાર બનાવવાનો. આ આકારો બનાવવાનો પ્રયત્ન કરો. જો આવો સરસ એક બનશે. જો આવી રીતે તમે અલગ અલગ કાપશો ને પછી રાખશો એટલે છે કેવો સરસ ચિત્ર બને. હવે માત્ર અહીં લખેલા ટુકડાનો ઉપયોગ કરીને નીચેના આકારો બનાવવાનો પ્રયત્ન કરો. ધારો કે માત્ર ત્રિકોણનો ઉપયોગ કરી અને આવો આકાર તમારે બનાવવાનો બને છે કે નહીં ટ્રાય કરવાની. પછી માત્ર બે ત્રિકોણનો ઉપયોગ કરીને આ ચોરસ બનાવવાનું. પછી એક, બે, ત્રણ, ચાર ને પાંચ ટુકડાઓનો ઉપયોગ કરીને આ ચોરસ બનાવવાનું, બરાબર? પછી એક, બે, ત્રણ, પાંચ ટુકડાનો ઉપયોગ કરીને આ લંબચોરસ બનાવવાનું. જો ટુકડા કેમાંથી, નંબર કેમાંથી કાઢ્યા છે, આમાંથી. બે ત્રિકોણનો ઉપયોગ કરો એટલે કેવી રીતે ચોરસ બને? તો જો આ બની ગયું, આ એક ત્રિકોણ અહીંયા રાખો, આ બીજું ત્રિકોણ અહીંયા રાખો, એટલે તમારું ચોરસ બની ગયું છે. પછી એક, બે, ત્રણ ને પાંચ ટુકડાનો ઉપયોગ કરી આ એક, બે, ત્રણ અને પાંચનો ઉપયોગ કરીને સરસ મજાનું લંબચોરસ બનાવવાનું, બરાબર? એવી રીતે તમારે આ રમત રમવાની. પણ એના માટે તમારી પાસે કાગળ જોશે અને કાગળના સરસ નાના નાના ટુકડા કરવાના.
હવે વણાટની પેટર્ન એટલે કે ડિઝાઇન. અંકિત અને સોનુ તેમની કાકી સાથે બજારમાં ગયા. તેમણે ઘણા ગાલીચા જોયા છે. કેવા સરસ મજાના ડિઝાઇનવાળા, તમે બજારમાં ગયા હો તો ગાલીચા આવા જોયા હશે. વાહ, ઘણા બધા રંગો, ઘણા બધા આકારો, વર્તુળ, ત્રિકોણ, એની ભાત તો જુઓ છે, બધા આકારામાં છે. ડિઝાઇન કેવી સરસ છે. હવે તમારે ઓળખી કાઢવાના કે કયા કયા ભૌમિતિક આકારો આમાં છે, બરાબર? ત્રિકોણ, ચોરસ, વર્તુળ, એ તમારી નોટબુકમાં દોરવાનું. આકારો શેના બનેલા છે? વક્ર રેખાવાળા છે. જો આ અમુક આકાર છે એ વક્ર રેખાવાળા છે. સીધી રેખાવાળા છે તો કે હા, અમુક સીધી રેખાવાળા છે, અમુક બેય હોય એવા પણ છે, બરાબર? ચાલો હવે ભોંય તળિયાની પેટર્ન. જેમાં પેટર્ન હોય એવું ભોંયતળિયું તમે જોયું છે? જો એટલે કે ફ્લોર ભોંયતળિયું, જો આવી ડિઝાઇન હોય ને એવું જોયું છે તમે? તો એ કેવી રીતે બનાવવામાં આવે છે? તો આ ડિઝાઇન છે એ સમગ્ર ભોંયતળિયા ઉપર કોઈ પણ જાતની ખાલી જગ્યા સિવાય એકબીજામાં બરાબર બંધ બેસતી લાદી પાથરીને બનાવવામાં આવે છે. ટાઇલ્સ હોય ને એ તમે જોયું હશે. જો આ છ બાજુવાળી લાદી છે તે કોઈ પણ જાતની ખાલી જગ્યા સિવાય આ આકારની લાદીઓ સંપૂર્ણ ભોંયતળિયાને કેવી રીતે ઢાંકી શકશે તે જુઓ. જો આ કેવી રીતે કરી છે લાદી છે, ગોઠવી છે કેવી રીતે, જો કે આખો ફ્લોર છે એ ઢકાઈ જાય એવી રીતે એની ગોઠવણ છે. નીચેનામાંથી જે લાદીઓ ભોંયતળિયા ઉપર ડિઝાઇન બનાવશે, ભાત એટલે ડિઝાઇન, એ લાદીઓને ભાત સાથે તમે મેળવી શકશો. બંધ બેસતું કરવા માટે લીટીઓ દોરો. તમે પણ તમારી પોતાની લાદી બનાવી શકો અને તમારી ઢબે ભોંયતળિયાને ઢાંકવાની પેટર્ન બનાવવા માટે ઉપયોગ કરી શકો. પુસ્તકના અંત ભાગમાં તમે આ પ્રકારની કેટલીક લાદીઓ મેળવી શકશો જેને તમે કાપી શકશો. વળી તમે પુસ્તક ફેરવશો, પાછળ જોશો એટલે આવી લાદી પણ તમને જોવા મળશે, એને પણ તમે કાપી શકશો, બરાબર? હવે જો ભોંયતળિયાને ઢાંકવાની પેટર્ન નીચે મુજબ પૂર્ણ કરો. કેવી રીતે પૂરી કરી છે? જો આમ ત્રિકોણ દોર્યો છે, છે વળી પાછો એક ત્રિકોણ. હવે તમારે કલર એવી જ રીતે પૂરવાનો, આમ છે કલર એવી જ રીતે પૂરવાનો, ડાર્ક પિંક ને લાઇટ પિંક, એટલે આવી ડિઝાઇન સરસ દેખાશે ટાઇલ્સની. આ પેટર્ન પર તમારે પૂર્ણ કરવાની. જો વચમાં એક ષટકોણ બનશે છે આવી રીતે, એમાં તમારે કેવો કલર પૂરવાનો છે? યલો કલર પૂરવાનો. ગમે એટલે જો છે અહીંયા પણ ષટકોણ, બધી જગ્યાએ આવા ષટકોણ બનાવી એમાં યલો કલર અને આજુબાજુના ત્રિકોણ હોય એમાં ઓરેન્જ કલર, એટલે સરસ મજાની ડિઝાઇન બનશે. ખુશ્બુ અને રહીમ આગ્રામાં રહે છે. તમને બધાને ખબર છે આગ્રામાં સરસ મજાનો તાજમહેલ જોવા મળે છે. એક દિવસ તેઓ તાજમહેલ જોવા ગયા તો એની ડિઝાઇન જે હોય ને ફ્લોરની, ભોંયતળિયાની, એ આવી રીતે હતી. જો તો એ એક કહે છે કે આ છોકરી છે ને એ એમ કહે છે ખુશ્બુ કે હું બે જુદી જુદી લાદીઓ જોઈ શકું છું. એને એમ કે બે જુદી જુદી લાદીઓ છે. તો એક કહે છે કે એક જ પ્રકારની લાદીનો ઉપયોગ થાય છે. રહીમ એમ કે છે એક જ પ્રકારની લાદી છે. ખુશ્બુ એમ કે છે કે બે પ્રકારની અલગ અલગ લાદી છે. તમે શું માનો છો? તો કે એક જ પ્રકારની છે, ખાલી ડી અલગ અલગ રીતે ગોઠવી છે છે બાકી લાદીની પેટર્ન છે એ એક જ પ્રકારની છે.
નીચેની પેટર્ન આવી લાદી, આવો આકાર છે એમાંથી બનાવવામાં આવી છે. આ પેટર્નમાં ત્રણ પ્રકારના રંગનો ઉપયોગ કર્યો છે એટલે પગથિયા જેવું દેખાય. જો થ્રીડી ટાઈપ દેખાય છે, શું કામ આકાર આવો જ છે પણ એમાં ત્રણ કલરનો ઉપયોગ કર્યો છે, શેડ આપ્યો છે, આછો, ઘાટો અને થોડોક મીડિયમ છે, એટલે તમને આમ પગથિયા જેવું દેખાય. બેયમાં એવું જ છે, થ્રીડી શેપ દેખાય છે. હવે એમાં પણ તમે પણ આવી રીતે એમાં કલર કરશો તમારી રીતે, ત્રણ કલર વાપરવાના, એટલે તમારે પણ આવું પગથિયા જેવું દેખાશે. જો આ ગેમ તમારે રમવાની છે. અહીંયા ખજાનાની શોધખોળ. ફ્રેન્ક અને જુહીની મમ્મીએ એમના બંને માટે આશ્ચર્યજનક ભેટ સંતાડેલી છે, પરંતુ ખજાનાની શોધખોળ મારફત તેઓ ખજાનો શોધે એવું તે ઈચ્છે છે. અહીં તેણે કેટલાક સૂચનો લખ્યા છે. તમે જુહી અને ફ્રેન્કને પોતાની ભેટ શોધવામાં મદદ કરી શકશો? ધારો કે જો સૌથી પહેલાં સૌથી ઊંચા ઝાડથી શરૂઆત કરો. સૌથી ઊંચું ઝાડ હોય ત્યાંથી શરૂઆત તમારે કરવાની. ધારો કે આ છે તો અહીંયાથી શરૂઆત કરવાની. ચાલવાના રસ્તા ઉપર સીધા જાઓ. ત્યાંથી તમારે ચાલવાના રસ્તા ઉપર આમ સીધું જવાનું, સીધું જ જવાનું એમ કહે છે. પછી છઠ્ઠી લાદીથી ડાબી બાજુ વળો. થોડા ડગલા ચાલ્યા પછી જમણી બાજુએ તમને છોડ મળશે. છઠ્ઠી લાદી ગણવાની અહીંયાથી, એક એક બે ત્રણ ચાર પાંચ છ, પછી આમ ડાબી બાજુ જવાનું, એક બે ત્રણ, તો અહીંયા એક છોડ મળ્યો તમને. પછી શું કહે છે આગળ? છોડથી ફરી ચાલવાનું શરૂ કરો. ચોથી લાદીએ વળી ડાબી બાજુએ વળો. પાછું અહીંયાથી હાલવાનું તમારે, એક બે ત્રણ ચાર પાંચ, પછી અહીંયાથી વળી ડાબી બાજુએ વળવાનું, બરાબર? જેમ જેમ આમાં સૂચન દેતા ગયા એમ તમારે. પછી જો શું કહે છે, રસ્તામાં તમને ચોથી લાદીનો ખૂણો તૂટેલો મળશે છે. ચોથી લાદીનો ખૂણો તૂટેલો મળ્યો, પછી કેમ જવાનું એ હવે તમે જેમ આમાં સૂચન દેતા ગયા છે એમ તમારે કરશો એટલે તમને ખજાના સુધી તમે પહોંચી જશો, બરાબર? સરસ મજાની રમત હતી. ચાલો, કેવો લાગ્યો આ પાઠ? આકાર અને ભાત છે ને સરસ, તમે જોઈ હશે આવી ઘણી બધી ડિઝાઇનો ટાઇલ્સમાં અને ગાલીચામાં ને જોઈ હશે. બસ એના જ વિશે પાઠ હતો. તો સરસ મજાનો પાઠ હતો. તમે પણ આવી રમત આ ખજાના સુધી પહોંચી જાજો, બરાબર? એક એક સ્ટેપ કરતા જાજો. તો ચાલો હવે હું રજા લઉં છું. ત્યાર પછીનું નેક્સ્ટ ચેપ્ટર નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોઈશું છોકરાઓ. ચાલો.